જેમાંથી અગિયાર કામોને મંજૂર કર્યા છે અને ત્રણ છ કામોને જાણમાં લીધા છે કામની વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક બે સિસ્ટમ પ્રમાણે ચોવીસ પચીસની બેલેન્સ શીટ તૈયાર કરવામાં આવી છે જેને મંજૂર કરવાનો અભિપ્રાય છે ત્યારબાદ સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવશે સેન્ટ્રલ સ્ટોર દ્વારા વર્ગ એકથી ચારના કર્મચારીઓ કે સાંજે ત્રણસો કર્મચારીઓને દર બે વર્ષે ત્રણ જેટલા ડ્રેસ આપવાના છે અને એ માટેનું કામ પાંચ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વધુ બે કરોડ નેવ્યાસી લાખ અઠ્યાસી હજાર ત્રણસો સિત્તેર સાડત્રીસના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા શાખા દ્વારા ઓરિઝન સ્પ્લિટ કાસ્ટિંગ પંપ ને વેક્યુમ પંપના દુરસ્તીકરણ માટેનો ઇજારો હતો વીસ લાખની નાણાકીય મર્યાદામાં ત્રણ ટકા વધુનું ભાવપત્ર હતું જેને મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા શાખા દ્વારા પશ્ચિમ ઝોનમાં એકસો ચાલીસ લાખની નાણાકીય મર્યાદામાં માનવધિનથી ઓપરેટરનો મજૂરો લેવાના કામ હતું જેમાં પાંત્રીસ લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસની સમય મર્યાદામાં વધારો કરવા માટેની દરખાસ્ત હતી જેને મંજૂર કરવામાં આવે છે પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર નવમાં જે પાણી નળીકાની નિભવણીનું કામ હતું જેમાં દસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો અને ત્રણ માસનો વધારો માગવામાં આવે છે જેને મંજૂર કરવામાં આવે છે વહીવટી વોર્ડ નંબર આઠ દસ અગિયાર અને બારમાં પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં પાણીની નળીકા નિભવણીના કામો આઠ ટકા ઓછા મુજબના ભાવપત્રકને મંજૂર કરવામાં આવે છે બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા કાસામાલા રિવર ઓવરબ્રિજ કાલાગોડા રિવરબ્રિજ અને આરાધના રિવર ઓવરબ્રિજના રિપેરિંગનો જે ખર્ચ હતો જે સડસઠ ત્રણસી હેઠળ જાણમાં લેવા માટે મૂકવામાં આવ્યા હતા જેને જાણમાં લીધા છે અત્યારે નોંધનીય છે કે ત્રણેય બ્રિજ માટે ચાર એટેમ્પના ઇજારા કરવામાં આવ્યા હતા પરંતુ એક પણ ક્વોલિફાઈડ બિલ્ડર નહીં આવતા આ સડસઠ ત્રણસીમાં કામગીરી કરવામાં આવી જેને ચૌદ પોઈન્ટ સિત્તેર ટકા ઓછા મુજબ એક કરોડ સત્યાવીસ લાખ ચોણો ચોરાણું હજાર બસો સાતના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકામાં ગુજરાત અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત સરકાર શ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ફાર્મસિસ્ટ વર્ગ ત્રણમાં જગ્યામાં આરોગ્ય વિભાગ હસ્તક છાણી યુપીએસસી ખાતે ફરજ બજાવતા કુમાર નલિનભાઈ શ્રીમાળીને અમદાવાદ મહાનગરપાલિકા ખાતે પ્રતિ નિયુક્તિ માટેની જે દરખાસ્ત હતી તેને મંજૂરી આપવામાં આવી